સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી ગામ ખાતે ભારત રત્ન ડો. બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ ભવ્ય બાઇક રેલી સાથે વિશાળ સભાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આજે બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડો. બાબાસાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી ખાતે ભવ્ય બાઇક રેલી અને વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવી પારડી ગામના સરપંચ શ્રી છનાભાઈ રાઠોડ તેમજ ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો બાઇક રેલી અને જનસભામાં ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય કથાકાર ચંપકભાઈ પટેલે બાબા સાહેબ આંબેડકરનું ગીત ગાતાં આખું ગામ ઝૂમી ઉઠ્યું હતું. કાર્યક્રમમાં બાબા સાહેબના જીવન ચરિત્રની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. અતે સૌએ મીણબત્તી સળગાવી બાબા સાહેબને પુષ્પાંજલિ આપી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રિપોર્ટ દિનેશ પરમાર, કામરેજ, નવી પારડી. રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.